નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો તો આપણે અહીંયા શરૂઆત કરવા જઈએ છીએ. કોની શરૂઆત કરીએ છીએ? તો કે આ આખું ચેપ્ટર આપણું માનવ સ્વાસ્થ્ય અને રોગો ધોરણ 12 ચેપ્ટર નંબર 8નો છેલ્લો ટોપિક, જેને આપણે એમ કહેવાય ને કે હાર્દ છે, હૃદય છે આખા ટોપિકની અંદર. સર તમે આને કેમ મેઇન ટોપિક કહો છો? કેમ? કેમ કે આખો ટોપિક આપણો જનરલ અવેરનેસનો છે. તમે જે અત્યારે મને ભણો છો ને અને જેટલા પણ મને અત્યારે ભણી રહ્યા છો ને એ બધા આ અવસ્થામાંથી હાલમાં પસાર થાવ છો. એટલે એ અવસ્થાને આપણે બોલીએ છીએ કિશોરાવસ્થા. આ અવસ્થા એવી છે મિત્રો કે જો આની અંદર સારા ડિસિઝન લીધા, સારી મહેનત કરી, વધારે આત્મવિશ્વાસ જો કેળવી લીધો જીવનમાં, તો અત્યારે લાઈફ બનવાની છે. આખું જીવન તમે આ કિશોરાવસ્થા પરથી લેવાના છો, રાઈટ? સારા મિત્રોની સંગત, સારા શિક્ષકો, મમ્મી પપ્પા કે જેના કારણે થઈને તમે આગળ વધો છો, તમારું ભવિષ્ય બનશે આ ઉંમરની અંદર જો વ્યવસ્થિત મહેનત કરી લીધી તો. અને આ ઉંમરની અંદર જો તમે સમય બગાડ્યો, રાઈટ, ખરાબ મિત્રોનો સંગ કર્યો, વ્યસન, કુટેવ, આદતો પાડી, તો યાદ રાખજો જીવનની અંદર ખૂબ સ્ટ્રગલ થવાની છે અને આમાં કોઈ શંકાને સ્થાન નથી, આ સત્ય છે. એનો મતલબ વ્યસનથી તો દૂર રહેવાનું જ છે, પણ આ ઉંમરની અંદર જીવનમાં ખૂબ મહેનત કરવાની છે. આ ઉંમર એવી છે કે જો તમે ધારો તો ડૉક્ટર બની શકો, અને આ ઉંમર એવી છે જો તમે ધારો તો વ્યસન કરીને પેશન્ટ બની શકો. સવાલ તમારા પર છે, તમારે બનવું શું છે? અહીંયા ધ્યાન આપો, ખૂબ ઇમ્પોર્ટન્ટ વાત, કિશોરાવસ્થા. આ કિશોરાવસ્થાની અંદર ઘણા બધા બાળકો જ્યારે એને ચોક્કસ પરામર્શ નથી મળતો, જ્યારે એને ચોક્કસ સમજી લો કે વાતાવરણ નથી મળતું, ત્યારે એ વ્યવસ્થિત સારી રીતે પોતાના જીવનમાં આગળ વધી શકતો નથી. એટલે આ ઉંમરની અંદર બની શકે એટલું તમે વધારેમાં વધારે પુસ્તક વાંચન કરો, મમ્મી પપ્પા સાથે સમય થોડોક વધારે કાઢો. જનરલી આ અવસ્થાની અંદર આપણે મમ્મી પપ્પાથી દૂર જતા હોઈએ છીએ, સાથે રહ્યો, રાઈટ? શિક્ષક જે કહે છે એ શું કામ કહે છે એને સમજવાની ટ્રાય કરો, મમ્મી પપ્પા કહે છે એ શું કામ કહે છે એને સમજવાની ટ્રાય કરો. ઘણીવાર મમ્મી પપ્પા આપણને ખાલી એટલું જ કહેતા હોય, બેટા વાંચ, પણ એની પાછળનું સેન્ટેન્સ આખું ન બોલતા હોય કે અમે મહેનત નથી કરી, પણ અમારી ઈચ્છા છે કે મારો દીકરો આગળ વધે, મોટો બને, ડૉક્ટર બને, સમાજમાં નામ કમાય, અમારું નામ રોશન કરે, તો એના માટે મહેનત કરવાની છે. તમારે ને મારે સાથે મળીને મહેનત કરવાની છે. તો rypy e learning હબના માધ્યમ સાથે બના રહ્યો, જોડાયેલા રહ્યો અને let's go. આપણે શરૂઆત કરીએ છીએ કોની? તો કે કિશોરાવસ્થા અને નશાકારક પદાર્થો તથા આલ્કોહોલની કુટેવ, રાઈટ? એમાંથી કેવી રીતે દૂર થવું અને કેવી રીતે આપણે આપણા જીવનનો ગોલ બનાવવો અને એને સાર્થક કરવો. શરૂઆત કરીએ પહેલા કિશોરાવસ્થા. ક્વેશ્ચન આ પૂછાય છે, કિશોરાવસ્થા એટલે શું અથવા તો કિશોરાવસ્થા શું છે? તો જીવનનો એક એવો તબક્કો છે કે જે તબક્કાની અંદર, એટલે કે જીવનનો એક એવો સમયગાળો છે કે જે સમયગાળામાંથી વ્યક્તિ, પ્રતિ એક વ્યક્તિ પસાર થાય છે, જેને આપણે બોલીએ છીએ કિશોરાવસ્થા.
જનરલી કિશોરાવસ્થા માટે આપણે જે સમયગાળો બોલીએ છીએ એ 10થી 19 વર્ષનો હોય છે. કેટલો હોય છે? 10થી 19 વર્ષનો, યાદ રાખજો. પરંતુ આપણી પુસ્તક પ્રમાણે, આપણી એનસીઆરટી પ્રમાણે આ કિશોરાવસ્થા કે તરુણાવસ્થા માટેનો સમયગાળો NEETની અંદર પૂછાય. This is the important question, તમારે યાદ રાખવાનો. કેટલો છે? તો કે 12થી 18 વર્ષ. કેટલો છે બાળકો? 12થી 18 વર્ષ. ફરીથી કહું, કેટલો છે? બોલો, 12થી 18 વર્ષ. આગળ વધીએ. આ સમય દરમિયાન વ્યક્તિના માનસિક મનોવૈજ્ઞાનિક વિકાસનો ઘણો સંવેદનશીલ તબક્કો છે. મેં તમને હમણાં જ આ પોઈન્ટની શરૂઆત કરતા પહેલા સમજાવ્યું કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે. આખા ચેપ્ટરનું હૃદય કીધું છે મેં, એટલું ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કેમ કે આ સમય દરમિયાન તમારો માનસિક અને તમારો મનોવૈજ્ઞાનિક વિકાસ થાય છે. આ જ સમય દરમિયાન તમારી અંદર ઘણા બધા બદલાવ આવે છે અને આ જ સમય એ છે મિત્રો, આને ભરપૂર જીવી લ્યો, ભરપૂર મહેનત કરી લ્યો, ખૂબ બધા પુસ્તકો વાંચો, ખૂબ બધી સમજ કેળવો. કેમ? કેમ કે આ તમારો વિકાસ કરે છે. આ સંવેદનશીલ તબક્કો છે. જેવું અત્યારે વિચારશો આખી જિંદગી વિચારશો, જેવું અત્યારે જીવશો આખી જિંદગી જીવશો, રાઈટ? અને સરદાર પટેલે કીધું છે, છાતી તો સિંહની રાખો અને કાળજું તો સિંહનું રાખો. હા કે ના? તો એ સિંહની જેમ જીવવાનું છે, એટલી જ મહેનત કરવાની છે, ડોક્ટર તો બનવાનું જ છે. હા કે ના? Let's move further. તો આ સમય દરમિયાન આ કિશોરની અંદર, એટલે તમારી અંદર દેખાતા સામાન્ય લક્ષણો કયા? તો કે જિજ્ઞાસા, સાહસ, ઉત્તેજના અને પ્રયોગ કરવાની ઈચ્છા, બધી જ વૃત્તિ આ કિશોરાવસ્થાની અંદર હોય છે ભાઈ આપણી. હા કે ના? બોલો જોઈએ. ઓકે. અને ઘણી વખત આ જ વૃત્તિ જો ઊંધી થઈ જાય, ઊંધા રવાડે ચડાઈ જાય, અથવા તો કોઈ એવા મિત્ર વર્તુળ મળી જાય, તો એ તમને વ્યસન તરફ દોરી જાય છે અને આપણે ચાલ્યાય જઈએ છીએ. આ મારો મિત્ર કહે છે સાચું કે છે, મારે જવું પડશે, રાઈટ? અને વયા જાવ છો અને એ કહે છે રાઈટ મારે સિગરેટ પીવી પડશે, રાઈટ? એની હારે ઊભો છું, મારે એને ના કેમ પાડવી? પાડી દેવાની ના. અને આવા મિત્રથી આઘું રહેવાનું. કેમ? કેમ કે શરીર બગાડે છે અને શરીર તો બગાડે, આપણા વિચારે બગાડે છે. તો એની સાથે નહીં રહેવાનું, આઘું રહેવાનું. તમારા ગ્રુપમાં, તમારા સર્કલમાં કોઈ આવો મિત્ર હોય, ઓન the spot આજે જ તે અમારા સરે કીધું છે rypyવાળાએ નહીં રહેવાનું તો નહીં રહેવાનું. સમજાય છે મારી વાત? કેમ કે એક તો વ્યસન કરશે, એ પોતે તો બીમાર પડશે જ પડશે ને જો તમે એના સાચા મિત્ર છો તો એને ના પાડતા શીખો કે દોસ્ત તારે આ નથી કરવાનું. મારી વાત સમજાય છે? એ કે છે એમ નથી કરવાનું, એને એનાથી દૂર લઈ જવાનો છે. ઓકે, આગળ વધીએ. નાસીપાસ થવું, રાઈટ? આ ઉંમર દરમિયાન સમજી લ્યો તમને કોઈ ના પાડી દીધી, અથવા તો સમજી લ્યો રિઝલ્ટ સારું નથી આવતું, અથવા તો સમજી લ્યો કે મમ્મી પપ્પા ખીજાણા છે, તો દોસ્ત ભાગવાનું નહીં. મમ્મી પપ્પા છે, એનો હક છે ખીજાવો, એનાથી દૂર ન જવાય, એની સાથે રહેવાય. કેમ કે ઘણીવાર મમ્મી પપ્પા આપણને ખુદને ન કહેતા હોય, એ કેટલી જીવનમાં સ્ટ્રગલ કરે છે, પણ એ કરતા હોય મિત્રો. ક્લિયર? તો આપણે એની સાથે રહેવાનું છે, એનાથી નાસીપાસ ન થવાય. પરિસ્થિતિ ચાહે ગમે એવી આવે, ભાગવાનું નથી, સાથે રહેવાનું છે. બીજી વસ્તુ, ઘણીવાર તણાવ કે દબાણ હોય, રાઈટ? એ મિત્ર વર્તુળનું હોઈ શકે, આપણે ઘરે મમ્મી પપ્પાને ન કહી શકતા હોય, તણાવ હોય, પરફોર્મન્સ લેવલનો પણ તણાવ હોય કે હું NEETમાં સારું પરફોર્મન્સ આપીશ કે નહીં, મારી સામે એમસીક્યુ આવે છે, મને બધું જ આવડે છે, પણ એમસીક્યુ આવે ત્યારે પ્રેશર ડાઉન થઈ જાય છે. It's okay, બહુ લાંબો શ્વાસ લ્યો, શાંત મન કરો, મમ્મી પપ્પાને યાદ કરો, તમે જે મહેનત કરી છે એને યાદ કરો અને તમે એક્ઝામ દેવા જાઓ. ધીરે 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 એ ડર દૂર થઈ જશે. પણ એ તણાવમાં કે દબાણમાં કે નાસીપાસ થઈને હારીને બેસી જવું એ જ એક સવાલ નથી, એ જ એક વિકલ્પ નથી, રાઈટ? કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, રાઈટ? આપણે ગુજરાતીમાં તે ખૂબ સારી કહેવત પણ છે, વિપત પડે ન વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, એ ઉદ્યમ વિપતને ખાય. તો એ કરવાનું છે, મહેનત કરવાની છે મિત્રો. આગળ વધીએ. ભણતરમાં નબળું પ્રદર્શન આવ્યું ને, રાઈટ? હેઠળ વ્યસન તરફ દોરાવવું જોઈએ નહીં તો નહીં. વ્યસન, દારૂ પીવું, ધૂમ્રપાન એ પ્રગતિશીલ હોવા જ પ્રતીક માનવું આ પણ તદ્દન ખોટી વાત છે, રાઈટ? તમારા પરિવાર કે તમે એવા વ્યક્તિઓને જોયા હશે અથવા તો મૂવીની અંદર, ચલચિત્રની અંદર, એડવર્ટાઇઝમાં એવા વ્યક્તિઓને દેખાડે કે જે વ્યસન કરતા હોય, દારૂ પીતા હોય, કરોડપતિ હોય, ગાડીઓ લઈને ફરતા હોય, એટલે આપણા મનની અંદર એવું થાય કે ઓહો હો, રાઈટ, આ બધું કરવું હોય તો આ બધું કરવું પડશે. નહીં, એ બધું મૂવીની અંદર એના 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 સ્ટોરી લાઇનમાં છે, એટલે એને એવું દેખાડવું પડે. તમને શું લાગે રિયલ લાઈફમાં એવું જીવતો હશે? નહીં. બીજી વસ્તુ, દારૂ પીવું, વ્યસન કરવું, ધૂમ્રપાન કરવું એ સમજી લ્યો કે એ બહુ ઊંચાઈના પ્રગતિશીલ હોવાના નિશાન છે. નહીં, એ તમને નીચે લઈ જશે, એ ક્યાંય ઉપર લાવશે નહીં. મારી વાત બહુ ધ્યાનથી સમજજો. ટેલિવિઝન, ચલચિત્ર, સમાચાર, ઇન્ટરનેટ બધાની અંદર અત્યારે આ બધી પ્રગતિને વેગ મળે છે અને ઘણા બધા પિક્ચર તો આને ઇન્ફ્લુઅન્સ પણ કરે છે અને પિક્ચર જોઈને આપણે પણ પાછા એવા જ થઈ જઈએ. નથી થવાનું એવા. ક્લિયર? આગળ વધીએ. તો એનો વેગ મળે છે ને કુટુંબીય અસ્થિરતા કે એકલપણું, સહારો કોઈ દિવસે ના મળવો અને સમવયસ્કોના દબાણના અભાવથી પણ વ્યસન તરફ આપણે પ્રેરાઈએ છીએ. જીવન એકલું હોય, કોઈ આપણી સાથે ન હોય, આપણા સારા મિત્ર ન હોય, આપણે લાઈફને શેર કરવી હોય કોઈ ન હોય, ત્યારે પણ આપણે વ્યસન તરફ પ્રેરાય છે. વ્યસન તરફ પ્રેરાવવાનું નથી. હાલાકી આપણા ભારતમાં, આપણા ગુજરાતમાં તો ખૂબ સારું છે, કારણ કે આપણે એક સંયુક્ત પરિવારમાં પરિવાર સાથે રહેતા હોઈએ. પણ યુએસ અમેરિકાની અંદર આવા કિસ્સા ખૂબ વધારે છે. અતિશય હતાશા. કેમ? કેમ કે પોતે એકલો રહેતો હોય, વ્યક્તિ એને સમજતા હોય, એની પાસે એટલા મિત્રો ન હોય, મિત્રો હોય તો પણ એનો સંગ ખરાબ હોય, માણસ જાય તો ક્યાં જાય ને ક્યારેક એ લોકો ન વિચારવાના પણ પગલાં ભરી લે છે. હું તમને અહીંયા વાત કરું છું, આત્મહત્યા પણ કરી લે છે. ક્લિયર? તો આ બધું જ વ્યસન સાથે સંકળાયેલું છે, આ કિશોરાવસ્થા સાથે સંકળાયેલું છે. એટલે કિશોરાવસ્થા જે તમારી છે એને બગડવા દેવાની નથી. ફ્યુચર તમારા હાથમાં છે, તો સિલેક્ટ it. આગળ વધીએ. બંધાણી અને એની પરાધીનતા. જો શું કે છે, કેફી પદાર્થો લાભદાયી છે આવી ઘણા લોકોને સમજ હોય કે ભાઈ આ જે પદાર્થો છે, આલ્કેલોઇડ છે, આ પીવાથી શરીરની અંદર શક્તિ વધી જાય, કાંઈ ન થાય, ઉલટાનું પાછળથી નુકસાન થાય. આ પી એટલે શરીર રિલેક્સ થઈ જાય, કાંઈ ન થાય, માથું દુખવાનું બંધ થઈ જાય, કાંઈ ન થાય. એ દવા નથી, આપણે એને વ્યસન બનાવી દીધું છે. મારી વાત સમજાય? એટલે આ એક ખાલી સમજ છે, જે સમજ ખોટી છે.
રાઈટ? વ્યસન મનોવૈજ્ઞાનિક જોડાણની અસર ધરાવે છે. કેવી રીતે? કે જે વ્યક્તિ વ્યસન કરતો હોય એને થોડાક સમય માટે ક્ષણ પૂરતી ઉલ્લાસની અનુભૂતિ થાય, ખુશ રહેવાની ક્ષણિક લાગણી, અને આ ક્ષણિક લાગણી વારંવાર મેળવવા માટે એ વારંવાર વ્યસન તરફ એને દોડવું પડે છે. સિગરેટ એકવાર પીધી, મજા આવી ગઈ, બીજી વાર પીધી, મજા આવી ગઈ, હવે એના માટે શું થઈ ગયું? વ્યસન થઈ ગયું, એને સિગરેટનું સેવન કરવું પડે. કેમ? ક્ષણિક ખુશ રહેવા માટે, ક્ષણિક ઉલ્લાસની અનુભૂતિ માટે. પણ એના કારણે ફેફસા કેટલા બગાડી નાખે છે એને ખુદને નથી ખબર. આ યાદ રાખજો, ક્લિયર? વારંવાર કેફી પદાર્થોનો ઉપયોગ કરવાથી શરીરની અંદર સંવેદના ગ્રાહકોની સહનશીલતાનો આંક ઊંચો આવી જાય. વ્યક્તિ જ્યારે જીવનમાં પહેલી વાર સિગરેટ પીવે ને ત્યારે એની અસર થાય. કેમ? કેમ કે ત્યારે એની સંવેદનશીલતા અતિશય ઓછી છે, રાઈટ? સંવેદનશીલતા કેવી છે? અતિશય ઓછી છે. પણ વારંવાર સિગરેટ પીવે, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર, છઠ્ઠી વાર, એ 10-10 સિગરેટ પીવે પછી પણ એના શરીરને કોઈ પણ પ્રકારની અસર નહીં થાય. કેમ? સંવેદનશીલતાનો આંક કેવો થઈ ગયો? ઊંચો થઈ ગયો. વ્યક્તિ પહેલી વાર દારૂ પીવે, સીધી ચડે, પહેલી વાર એ વ્યસન કરે, ધૂમ્રપાન કરે છે, માવો ખાય છે, અથવા તો સમજી લો તમાકુનું સેવન કરે છે, પહેલી વારની અસર ગજબ ચડે. બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર, એમ કરતા કરતા એ વ્યસની બની જાય, એનું સેવન થઈ જાય. અને એ સેવનને કારણે થઈને, સાંભળજો, એ સેવન થાય અને એ સેવનને કારણે થઈને એને વારંવાર એ સિગરેટને લેવી પડે. કેમ? કેમ કે એનો સહનશીલતાનો આંક ઊંચો આવી ગયો. હવે એના શરીરને અસર પણ નહીં થાય. એક રબર હોય ને, રબર, એને તમે એમનેમ રાખો તો એની સ્થિતિસ્થાપકતા છે, એનો ખેંચો તો સ્થિતિસ્થાપકતા, પાછો મૂકી દો તો હતું એનું. પણ એકવાર જોરથી ખેંચીને મૂકો તો હવે રબર એ પોતાની ઓરિજિનલ સાઇઝ પર તો નહીં જ આવે. અને એને ખેંચીને તમે 10 દિવસ એમનેમ રાખો અને 12મા દિવસે તમે કાઢો તો ઓલરેડી એની સાઇઝમાં કેવું આવી જશે? બદલાવ આવી જશે. આ વાત છે આપણા શરીરની અંદર પણ આ વ્યસન માટે આ જ સાચું છે. ક્લિયર થયું? એટલે સહનશીલતાનો આંક ઊંચો આવી જાય, જેથી નશાકારક પદાર્થની ઊંચી સાંદ્રતા એ પ્રતિચાર અનુભવી શકે. એટલે પહેલા જે એક ગ્લાસ દારૂથી અસર થતી ને એ હવે 5 ગ્લાસ પીવે ને તોય અસર ન થાય, રાઈટ? ખ્યાલ આવે? એટલે એને વ્યસનની સાંદ્રતા કેવી લેવી પડે છે? અતિશય વધારે ઊંચી લેવી પડે, જેથી વધુ માત્રામાં લેવું પડે. વધુ માત્રામાં લીધું એટલે આ તમારા શરીર ઉપર એની નબળી અસર ચાલુ થઈ ગઈ. માર્ગદર્શન કે પરામર્શનના અભાવથી વ્યક્તિ વ્યસની કે બંધાણી બને અને અંતે એ વ્યસન પર આધીન થઈ જાય. એટલે એને વ્યસન વગર જીવી શકાતું નથી ને એટલા માટે એણે અહીંયા શબ્દ લખ્યો છે પરાધીન થાય. હવે આવા વ્યક્તિ હોય, ઉદાહરણ તરીકે સમજી લો કે જે દારૂ રોજનું પીતા હોય, રોજનું પીતા હોય અને આવું 1, 2, 5 વર્ષથી કરી રહ્યા છે અને આનું રોજનું બંધારણ છે, આવા વ્યક્તિ જ્યારે અચાનકથી દારૂ મૂકે ત્યારે એને આ વિડ્રોલ સિન્ડ્રોમ થઈ જાય. વિડ્રોલ સિન્ડ્રોમ, એકાએક વ્યસનનો ત્યાગ કરે એને વિડ્રોલ સિન્ડ્રોમ, એકાએક સિગરેટ મૂકી દે વિડ્રોલ સિન્ડ્રોમ થઈ જાય. કેમ? કેમ કે શરીરમાં જેની રોજ જરૂરિયાત પડતી હતી, જે રોજ વ્યસન કરતા હતી, નહીં મળે, બેચેની અનુભવે, કંપારી અનુભવે, ધ્રુજારી અનુભવે, ઇવન તાવ ચડી જાય, ઉબકા આવવા, પરસેવા, અને કેટલીક કિસ્સામાં તો એટલી બધી ગંભીર રિએક્શન આવે બોડીમાં, ડૉક્ટરને અરે દવાખાને દાખલ કરવો પડે, ડાક્ટરી સારવાર આપવી પડે, જીવનું પણ જોખમ છે. કેમ? કેમ કે અચાનકથી દારૂ મૂક્યું ને, અચાનકથી વ્યસન મૂક્યું ને, શરીરને જે આદત હતી એ છૂટી ગઈ.
આદત પડાય વ્યસન કરાય, પુસ્તકોનું વ્યસન કરાય. આદત પડાય વ્યસન કરાય, રોજ વાંચનનું વ્યસન કરાય. આદત પડાય વ્યસન કરાય, રોજ મંદિરે જવાનું કરાય. આદત પડાય વ્યસન કરાય, રોજ મમ્મી પપ્પાને પગે લાગવાની અને 5થી 10 મિનિટ કે અડધો કલાક એની સાથે બેસવાની, વિચાર ગોષ્ઠી કરવાનું વ્યસન કરાય. આ વ્યસન ન કરાય, છેલ્લે જાય. જીવવું છે ને ભાઈ, પૃથ્વી પર આવ્યા છીએ, એકવાર મનુષ્ય જીવન મળ્યું છે, અનહદ જીવી લઈએ, આમાં શું કામ બગાડીએ? ક્લિયર મારી વાત? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. નશાકારક પદાર્થો અને આલ્કોહોલના દુરુપયોગની અસર શું થાય છે? તો કે વ્યસનની તાત્કાલિક પ્રતિકૂળ અસરો. એટલે જેવું વ્યસન કરે ને, એટલે વ્યસન કરે એટલે એને સીધી રિફ્લેક્શન આવે, બોડીની અંદર એકદમથી કરંટ આવે, મજા આવે. હવે એની તાત્કાલિક અસરોને કારણે, હવે જેવી અસર થાય, ઉદાહરણ તરીકે હું દારૂની જ વાત કરું, દારૂ પીવે, રાઈટ, એ અડધો કલાક કલાક થાય તો એને દારૂ ચડે ને જેવું દારૂ ચડે એટલે શરીરની અંદર જે એની સ્થૂલિત અથવા તો જે એનું સ્થાયિત્વ હતું, જે એની ભાન હતી, અથવા આપણે કહીએ ને બેભાન જેવી હાલતમાં થઈ ગયો, એની અસર થાય. એની પ્રતિકૂળ અસરને કારણે એ અવિચારી વર્તણૂક કરે, રાઈટ, જંગલીપણું કે વિધ્વંસપણું આવી જાય, પોતે હિંસા તરફ દોરાય, રાઈટ, સમજાય છે તમને? ન કરવાનું કામ પણ એ કરે, કેમ કે એની અસર થઈ વ્યસનની. ક્લિયર? વધારે માત્રામાં જો એનું સેવન કરવામાં આવે તો એ સેવનથી શ્વસન તંત્ર અને હૃદયની નિષ્ફળતા અને મગજમાં રક્તનો સ્ત્રાવ, વેરી ઇમ્પોર્ટન્ટ, હું ફરીથી લખું છું, યાદ રાખજો, સમજાણું તમને? શું કહે છે? મગજની અંદર રક્તનો સ્ત્રાવ અને શ્વસન તંત્ર અને હૃદયની નિષ્ફળતા. NEET ની અંદર આ ક્વેશ્ચન બની શકે. અતિશય વધારે શ્વસનથી, અરે અતિશય વધારે દારૂના સેવનથી કે નશાકારક પદાર્થોના સેવનથી સીધી અસર ક્યાં થાય? શ્વસન તંત્ર અને હૃદય, એની નિષ્ફળતા અને મગજમાં રક્તસ્રાવ થાય, જેને આપણે બોલીએ છીએ સેરેબ્રલ હેમરેજ. શું કહેવાય બાળકો? સેરેબ્રલ હેમરેજ ને કારણે વ્યક્તિ કોમામાં કે મૃત્યુ તરફ પણ ધકેલાય છે. અને એક વ્યક્તિ વ્યસન કરતો હોય, એ એક વ્યક્તિ કોમામાં જાય, એ એક વ્યક્તિ જો હોસ્પિટલમાં જાય તો એની વાહે આખા પરિવારને દોડવાનું. ને એટલા માટે મેં તમને કીધું, જો મમ્મી તો નહીં પણ પપ્પા વ્યસન કરતા હોય તો એને કહેવાનું કે પપ્પા વ્યસન આજથી બંધ કરો, રાઈટ? તમે દુઃખી થાવ, આખું પરિવાર તમારી પાછળ દુઃખી થાય, અને એ આપણે નથી કરવું. ક્લિયર થાય છે મારી વાત? આપણને ખબર છે કે નાનકડી એમથી બીમારી જો આપણને થઈ જાય ને તો એ મમ્મી પપ્પા હક્કા બક્કા થઈ જાય. તમને જ્યાં સુધી સારું ન થાય હોસ્પિટલને ના જાઓ, હોસ્પિટલમાં એડમિટ હોય, એ લોકો ખુશ ના રહી શકે. એવું જ તમારા માટે છે. એ જ્યારે ઢીલા પડે, એ હોસ્પિટલમાં જાય ત્યારે આપણે ખુશ ના રહી શકીએ, રાઈટ? તો વ્યસનના કારણે થોડી ના હોસ્પિટલ મોકલવાના છે, કહી દેવાનું ભાઈ વ્યસન નથી કરવાનું થતું. ક્લિયર મારી વાત? આગળ વધીએ, રાઈટ? યુવાનોમાં ડ્રગ્સ અને આલ્કોહોલની અસરથી શરીરની અંદર શું તકલીફ આવે? પહેલી જ વસ્તુ, યુવાનો શું કામ લખ્યું એ મેં કિશોરાવસ્થાની વાત કરીએ છીએ આપણે, 12થી 18 વર્ષના ઉંમરના વ્યક્તિઓની વાત કરીએ, શૈક્ષણિક કાર્ય સિદ્ધિ બધી ખતમ, કેમ કે પછી ફોકસ જ નથી કરી શકવાનું.
હા કે ના? કોલેજ, શાળા કોલેજમાં ગેરહાજરી પડી જ નથી ભણવાની, રાઈટ? વ્યસન કરો, જિંદાબાદ, લાઈફ is one, right? મોજ કરી લો, જલસા કરી લો, પછી કરિયરનું જે થવું થાય, લાઈફનું જે થવું થાય, મમ્મી પપ્પાનું જે થવું થાય, પરિવારનું જે થવું થાય, હું તો વ્યસન કરીશ. આ નથી કરવાનું. ક્લિયર? બીજું, રાઈટ, શોખમાં રસ ન પડો. પોતાનો ઇન્ટરેસ્ટ મસ્ત મજાનો બાયોલોજીમાં હોય, ફિઝિક્સમાં હોય, નાનપણમાં હોય, વિચાર્યું હોય હું ભવિષ્યમાં આ કરીશ, વ્યસન તરફ દોડાઈ ગયા, શું કરવું એ જ ન ખબર હોય, જે થશે જોયું જશે, નસીબ પર ચાલવા વાળા હોય નહીં, મહેનત પર ચાલવાનું છે. બીજી વસ્તુ withdrawal, right? Withdrawal syndrome, right? જો એ વ્યસન મૂકવા પણ કરે ને તો આ વિડ્રોલ સિન્ડ્રોમ મૂકવા નહીં દે. ત્રીજી વસ્તુ, વજન અને ભૂખની અંદર વધઘટ થવી, શરીરની શારીરિક પ્રક્રિયાઓમાં તકલીફ આવી, માનસિક તણાવ અને થાક લાગવો, સુવા અને ખાવાની આદતમાં ફેરફાર થઈ જશે વ્યસનના કારણે, શરીરમાં આક્રમકતા અને બળવાખોરી વધી જશે, રાઈટ? પરિવાર અને મિત્રો સાથે બગડતા સંબંધો અને વ્યક્તિગત સ્વચ્છતાનો પણ શરીરમાં અભાવની કારણે ઇન્ફેક્શન પણ આવવા, ચોરી કરવા તરફ પ્રેરાવવું અને પરિવાર અને મિત્રો સાથે આર્થિક સંકટનું પણ કારણ બને છે. તમે વિચારો કેટલી બધી પરિસ્થિતિની અસર માત્ર આ બે વસ્તુને કારણે થાય. શું કામ? રાઈટ? પૈસા નહીં મળે અથવા તો આ તમને શું લાગે આ ડ્રગ્સ ને આલ્કોહોલ મફતમાં મળી જાય, રાઈટ? એની પણ કિંમત ચૂકવવી પડે અને વારંવાર કરો રોજની કિંમત ચૂકવવી પડે. આટલા પૈસા એ વ્યક્તિ ન કમાતો હોય, કિશોરાવસ્થા એ વ્યક્તિ ન કમાતો હોય, એ સીધો ચોરી તરફ પ્રેરાય, રાઈટ? એના પાંચ મિત્રો એને સમજાવે આ નથી કરવાનું તો એની સાથે સીધો સંબંધ બગાડી નાખે. કેમ? કેમ કે એ જ્યારે આની અસર હેઠળ હોય ત્યારે અવિચારી વર્તણૂક કરવાનો જ છે, રાઈટ? પરિવારમાં હિંસા વધવાની જ છે. એ પત્ની હોય ના પાડતી હોય પપ્પાને કે ભાઈ પપ્પા આ નથી કામ કરવાનું, રાઈટ? તમારી દીકરી જો, બાળક જો, એ પત્ની જ્યારે એના હસબન્ડ સાથે લડતી હોય, એનો હસબન્ડ આવીને સીધો પટ્ટો કાઢીને બે ઝીકી દેશે, શું કરી લેવાનું? આ હિંસાનું પ્રમાણ વધે છે. અને એમાં પણ જો આ દારૂડિયા વ્યક્તિ છે અથવા તો સમજી લ્યો કે આવા કોઈ વ્યક્તિ છે એ ઘરની અંદર પૈસા તો નથી આપતા, પણ જે ઘરમાં પૈસા કમાય છે એને પણ મારવી તાડવીને લઈ જાય છે અને ક્યાં વાપરી નાખે છે? આ નથી કરવાનું. અને આવું કોઈ જગ્યાએ થતું હોય ફરિયાદ કરતા શીખો, રાઈટ? એ પરિવારને ભોગ નથી બનવા દેવાનો. મારી વાત ક્લિયર થાય? આગળ વધીએ, નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ, રાઈટ? નશાકારક પદાર્થોમાં ડ્રગ્સને કોના દ્વારા લેવામાં આવે છે? અંતઃશિરા. એટલે જે આ શીરાની અંદર ડ્રગ્સ હોય ને એને પણ ઘણા લોકો એ લેતા હોય, નીડલ કે સિરિંજ દ્વારા લે. અને જો આ નીડલ અને સિરિંજ દ્વારા જે પાસે પાસે રહેલા એના મિત્ર વર્તુળમાંથી લેતા હોય, કોઈને એડ્સ હશે અથવા તો હિપેટાઇટિસ જેવા રોગ એ આ નીડલ કે સિરિંજ દ્વારા પણ ફેલાઈ શકે છે. આ હિપેટાઇટિસ બીને આપણે બીજી ભાષામાં શું કહીએ છીએ? ઝેરી કમળો. ડ્રગ્સ અને આલ્કોહોલના તીવ્ર ઉપયોગથી ચેતાતંત્ર અને યકૃતને સૌથી મોટું નુકસાન થાય છે. અને યકૃતમાં થતો સોજો, યકૃતમાં આવતો રોગ, યકૃતનો સોજો અથવા તો લીવર સિરોસિસ બોલાય છે. શું બોલાય છે? લીવર સિરોસિસ બોલાય. અને ઇવન સગર્ભા અવસ્થા દરમિયાન જો મહિલા કે સ્ત્રી આવા નશાકારક પદાર્થોને લેતી હોય તો એ દરમિયાન ગર્ભસ્થ શિશુ ઉપર પણ વિકૃત અસર પેદા થાય છે. યાદ રાખજો, જો મેં તમને અહીંયા દેખાડ્યું છે, લોકો આ વ્યસન કરે અને શરીરમાં ઘણી બધી તકલીફો થાય છે અને આ તકલીફો થવા દેવાની નથી. ચંદ ક્ષણ માટેના સુખ માટે થઈને આપણે ઘણું બધું દાવ પર લગાડીએ છીએ. આવું કોઈ દાવ પર આપણે લગાડવું નથી. સ્વસ્થ જીવન જીવવું છે, સારામાં સારું ડૉક્ટર બનવું છે અને હજારો લાખો લોકોના પરિવારમાં ખુશી લાવવી છે, એટલી બધી સેવા કરવી છે. હા કે ના? આગળ વધીએ. રમતવીરો જો આવી દવા લે, શું કામ લે છે? એટલે આવા નશાકારક વ્યસન કરે, નશાકારક પદાર્થોના લે, શું કામ લે છે? પહેલું પીડાહારક દવાના સ્વરૂપે એની અંદર આવતા એનાબોલિક સ્ટીરોઇડ અને એની અંદર આવતા ડાયુરેટિક્સ. ડાયુરેટિક શબ્દ NEETની અંદર તમને પૂછી શકે. ડાયુરેટિક્સનો મતલબ શું થાય? તો કે મૂત્રવર્ધક દવા, એવી દવા કે જેના કારણે શરીર પર અસર થાય, ના કારણે યુરેસિસ થાય. યુરેસિસ એટલે શરીરમાંથી વધારે પડતું મૂત્ર સર્જન થવું, રાઈટ? યાદ રહેશે, ડાયુરેસિસ પણ કહેવામાં આવે છે. એટલે દવા અને અંતઃસ્ત્રાવનો ઉપયોગ શું કામ કરવામાં આવે? તો કે પોતાના શરીરની માંસલ શક્તિ વધારવા અને આક્રમકતા વધારવા માટે રમતવીરો આવી દવાનું એટલે કે આવી ડ્રગ્સનું શું કરતા હોય છે? સેવન કરતા હોય છે. મહિલાઓમાં જો મહિલાઓ આવા પ્રકારની ડ્રગ્સ કે દવા લેતી હોય તો એની અંદર એનાબોલિક સ્ટીરોઇડના ઉપયોગથી નરજાતીય લક્ષણો દેખાય, એની આક્રમકતામાં વધારો, મિજાજ જે છે ઉતાર ચઢાવ થવા, માનસિક તણાવ, અનિયમિત માસિક ચક્ર થવું, ચહેરા અને શરીર પર રૂવાટી વધવી, પોતાના શરીરમાં ભગ્ન શિશ્નિકાની સાઇઝમાં વધારો થવો અને અવાજ ઘેરો બનવો, આ બધા લક્ષણો દેખાય છે જે વ્યક્તિ વારંવાર ડ્રગ્સ લેતી હોય એવી મહિલાઓમાં. વારંવાર ડ્રગ્સ લેતા પુરુષોની અંદર ચહેરા પર ખીલ વધવા હશે, આક્રમકતા વધવી, મિજાજમાં ઉતાર ચઢાવ થવા, માનસિક તાણ, શુક્રપિંડ અને શુક્રકોષોની અંદર ઘટાડો થવો, રાઈટ? મૂત્રપિંડ અને યકૃતની કાર્યદક્ષતામાં ઘટાડો થવો. કેમ યકૃતમાં? કેમ કે જ્યારે દારૂ પીવો, રાઈટ, તો ચેપ્ટર નંબર 11મું ધોરણ, ચેપ્ટર નંબર 16, એનો છેલ્લેથી બીજો કે ત્રીજો પેજ, એની અંદર એક ટેબલ આપ્યું છે. એમાં આપ્યું છે જઠરની દિવાલ આલ્કોહોલનું શોષણ કરે અને બાકીનો જે પદાર્થ છે એ જ્યારે નાના આંતરડામાંથી શોષણ થાય એટલે સીધો રુધિરમાં, અને રુધિરથી સૌથી પહેલી અસર એને લીવરને થાય, લીવર બગાડે. એટલે જે લોકો વારંવાર દારૂ પીતા એને સૌથી પહેલી અસર ક્યાં થઈ? યાદ રાખજો, લીવરમાં થઈ, રાઈટ? છાતીનો ભાગ વધવો, ટાલિયાપણું આવવું અને કેવી રીતે અપરિપક્વતા એ, રાઈટ? એટલે કે વાળ છે પણ વારંવાર ડ્રગ્સ લેવાને કારણે એના વાળ સમજી લો કે 60નો થાય ત્યારે જવાનો હોય પણ એ 25નો હોય ત્યારથી વયા જાય, ટાલિયાપણું થઈ જાય, રાઈટ? પ્રોસ્ટેટ ગ્રંથિ મોટી બનવી, આ બધા જ વસ્તુ કેમાં થાય છે? પુરુષોમાં થાય છે. તો હું અહીંયા સ્ટાર કરું છું, તમારે આને વાંચવાના છે, NEET લેવલ પર પૂછાય, તમને આવડવા જોઈએ. અને જો વ્યક્તિ તરુણાવસ્થાએ એ જો આનું વ્યસન કરે છે, એટલે કે એ જો ડ્રગ્સ લે છે, તો છોકરા અને છોકરીઓમાં ચહેરા અને દેહ પર તીવ્ર ખીલ થવા, રાઈટ? લાંબા અસ્થિઓના વૃદ્ધિ કેન્દ્રો, એટલે કે જે અસ્થિઓ છે એમાં જે વૃદ્ધિ કેન્દ્રો છે, એના જે સ્ટેમ સેલ છે જે કોષ વિભાજન કરે છે એની અંદર અપરિપક્વતા એ બંધ થવા, જેના કારણે એની વૃદ્ધિ પર અસર થાય અથવા તો એની વૃદ્ધિ કેવી થઈ જાય છે બાળકો મિત્રો? કુંઠિત થઈ જાય છે. મારી વાત ક્લિયર થાય છે અહીંયા સુધી? હા કે ના? તો આ તરુણાવસ્થાએ પણ આ સિમ્ટમ્સ દેખાય છે. તો જો રમતવીરોમાં, મહિલાઓમાં, પુરુષોમાં ને તરુણાવસ્થાએ વારંવાર ડ્રગ્સ લે, સેવન કરે, વ્યસન કરે, તો એનાથી થતી તકલીફને મેં અહીંયા દેખાડી છે. ક્લિયર? આગળ વધીએ આપણે. હવે જોવું છે અટકાવવા માટેના ઉપાયો શું? તો આપણને બધાને ખબર છે, આ બધું કરતા પહેલા, રાઈટ, આને જો અટકાવી દીધું હોય તો જીવનમાં ખુશિયાલી જ રહે, રાઈટ? વ્યસનને કારણે વ્યક્તિને ક્યારેય નુકસાન ન થાય અને એટલા માટે આપણને અહીંયા ક્વોટ લખ્યો છે, "Prevention is better than cure." એકવાર વ્યસન કરી લઈએ અને શરીર બીમાર પડે અને પછી આપણે હોસ્પિટલના ધક્કા ખાય અને પછી આપણે સાજા થઈ જાય અને પછી વ્યસન ન કરીએ, એના કરતાં બેટર છે અત્યારથી જ વ્યસન ના કરીએ. ક્લિયર થઈ મારી વાત? સમજાય તમને? વ્યસનની આદત પડવાની સંભાવના ક્યારે હોય? આ તમારી ઉંમરે, એટલે કે નાની હોય અને ખાસ કરીને તરુણાવસ્થા દરમિયાન હોય છે. એટલે જ કીધું અને એટલે જ મેં તમને અત્યારે સમજાવ્યું કે ભાઈ, આ કરવાનું નથી. ઠીક છે બાળકો? હવે ધારો કે તમારી આજુબાજુમાં કોઈ આવા વ્યક્તિ છે કે જે વ્યસનની સાથે સંકળાઈ ગયા છે અને એમાંથી નીકળતા નથી, તો આપણે એને અટકાવવા માટે શું કરવું? પહેલી વસ્તુ છે સમવયસ્કોના બિનજરૂરી દબાણથી દૂર રહેવું. એટલે કે આપણે ત્યાં ઘણી વખત પારિવારિક, ઘણીવાર કોઈ મિત્ર અથવા તો આપણા મોટેરા, રાઈટ, એમના ક્યારેક એવા દબાણ હોય, એમની ક્યારેક એવી પરિસ્થિતિ હોય, રાઈટ, અને આપણા પણ દબાણ કરી રહ્યા હોય, રાઈટ, તો આનાથી દૂર રહેવું જોઈએ. આના માટે થઈને તમારે સ્વસ્થ રીતે નિડરતાથી એ સમવયસ્કોની પ્રત્યે વાત કરવી જોઈએ. મમ્મી પપ્પા સાથે પણ વાત કરવી જોઈએ. ભાઈ કે મિત્રના કોઈના દબાણ હેઠળ આવીને કોઈ પણ ખરાબ કામ વ્યસનલક્ષી ન કરાય. અને જો કંઈ આવું થતું હોય તો એને સ્વેચ્છાએ, રાઈટ, જે તે વ્યક્તિ, મમ્મી, પપ્પા, શિક્ષક, એને વાત કરવી જોઈએ કે મને આ તકલીફમાંથી પસાર થાઉં છું, મારા જીવનમાં અત્યારે આ ચાલી રહ્યું છે, રાઈટ, તો એનું સોલ્યુશન આવશે. મનમાં અને મનમાં હશે, નિરાશા હશે, હતાશા હશે, રાઈટ, શૈક્ષણિક સિદ્ધિ નહીં મળી શકતી હોય અથવા તો તમે એટલી બધી મહેનત કરો, એટલું બધું વાંચો છો, પણ ક્યાંક ને ક્યાંક જોઈએ એવું રિઝલ્ટ નથી આવતું, હાર નહીં માનવાની અને એના કારણે કોઈ બીજા પગલાં નહીં લેવાના. મિત્ર ઊંધા રવાડે ચડાવે છે, નહીં, અમારા સરે અમને ના પાડી છે, નથી જ કરવાનું, નથી જ કરવાનું, મહેનત કરશું અમે અને અમારી રીતે અમે આગળ વધશું અને વધારશે મિત્રો, પણ એના માટે વ્યસન તરફ દોરાવાનું નથી તો નથી જ. બીજી વસ્તુ લખ્યું છે શિક્ષણ અને પરામર્શન, અને એમાં ખાસ વાત કરી છે કે નિરાશા અને અસફળતા એ જીવનનો એક ભાગ છે. મિત્રો, બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે. તમને શું લાગે છે, હું અહીંયા ભણાવું છું, મારા જીવનમાં ક્યારેય નિષ્ફળતા નહીં આવી હોય? ઓફકોર્સ આવી છે. મારા જીવનની અંદર ક્યારેય હું નિરાશ નહીં થયો છું, પણ શું એનાથી હારી જવાય? ક્યારેય ન હારાય. નીડર બનવાનું. પરિસ્થિતિ તો આવે ને જાય, એ આપણા જીવનનો એક ભાગ છે. ખ્યાલ આવે છે? એનાથી ક્યારેય નાસીપાસ નહીં થવાનું, ભાગી નહીં જવાનું, છૂટી નહીં જવાનું, એનો સામનો કરતા શીખવાનું. ફિઝિક્સ નથી આવડતું, ફિઝિક્સનો સામનો કરવાનો. એક દાખલો નથી આવડતો, પકડીને લેવાનો, 100 વાર ગણવાનો, 150 વાર ગણવાનો, 1000 વાર ગણવાનો, આવડે કેમ નહીં? આવડશે. પણ એ પરિસ્થિતિથી ભાગી જશો તો કશું જ નહીં થાય. નીડર બનવાનું છે મિત્રો. સમાજને નીડર વ્યક્તિની જરૂર છે. ખોટું છે એ ખોટું છે, સાચું છે એ સાચું છે કહેવાવાળા વ્યક્તિઓ આજે સમાજમાં ઓછા છે. એવા બનો.
ક્લિયર અહીંયા સુધી? ઠીક છે. તો શિક્ષણ અને પરામર્શન જરૂરી છે. નિરાશા અને અસફળતા જીવનનો એક ભાગ છે. તમારા શિક્ષક જે કોઈ પણ તમે સ્કૂલમાં ભણો છો કહેતા જ હશે, રાઈટ? તો ઘણીવાર કોઈ એવા શિક્ષક હોય કે જેની સાથે તમને લાગણી હોય, તો તમે તમારા જીવનની કોઈ એવી વાત છે જ્યાં તમે અટકતા હોય, મમ્મી પપ્પાને ન કહી શકતા હોય, તો એને કહો. એના કહેવાથી એમને ખ્યાલ આવશે, કોઈ નવો રસ્તો મળી જાય. કોઈ તમારા એવા મિત્ર હોય, ઘરે પરિવારની અંદર કોઈ એવા મમ્મી, ભાઈ, બામા, માસીનો, ફઈનો છોકરો એવો હોય કે જેને કોઈ જીવનમાં બહુ મોટી સિદ્ધિ હાંસલ કરી હોય, તો તમે એની સલાહ લો, એની રાય લો, તો જેના કારણે આપણને પણ કંઈક મોટિવેશન જીવનમાં મળી રહેશે. તો શિક્ષણ અને પરામર્શન ખૂબ જરૂરી છે. અને મેં તમને શરૂઆતમાં કીધું એ પ્રમાણે ખૂબ બધા પુસ્તકો વાંચો, કેમ કે પુસ્તક એ સૌથી સારામાં સારો મિત્ર છે અને એ જે જ્ઞાન આપશે એટલું જ્ઞાન બીજું કોઈ નહીં આપી શકે. મોબાઈલને બની શકે તો સાઈડમાં મૂકી દો. એની અંદર આવતી ઘણી બધી વાતો, એની અંદર આવતા ઘણા બધા ગેમ્સ, આપણે એમાં ને એમાં જ પડ્યા હોઈએ. એની અંદર આવતા ચલચિત્રો એ પણ આપણા દિમાગ પર બહુ લાંબા ગાળાની અસર છોડી જાય, એટલે એને દૂર કરો. ક્લિયર? આગળ વધીએ. માતા પિતા તેમજ સમવયસ્કોની મદદ લેવી, શિક્ષક પણ આવી જાય, રાઈટ? શિક્ષકને તમે વાત કરો, મમ્મી પપ્પાને વાત કરો, જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ કેમ ના, કોઈ ના કેમ ન પાડે દે, તો શું સીધું બીજું કોઈ પગલું ભરાય? કંઈ ન ભરાય. જીવનમાં ફરીથી રૂટીન જે હોય તે ચાલુ કરી દેવાનું, મમ્મી પપ્પાની મદદ લેવાની, રાઈટ? અને એમને તો સૌથી પહેલાં કહેવાનું, આપણા જીવનનો સોર્સ એ છે, એને બધી જ આપણા જીવનની ખબર હોવી જોઈએ. તમે શું કરો છો સવારથી લઈને સાંજ સુધી એને ખ્યાલ હોવો જોઈએ. ખ્યાલ આવે છે? હા કે ના? આપણી સાથે કંઈ પણ અઘટિત ઘટના થશે તો આપણી હારે ઊભા રહેવા વાળો સૌથી પહેલો આપણો પરિવાર છે, સૌથી પહેલા આપણા મા બાપ છે. તો એને તમે બધું જ કહો, રાઈટ? કોઈ એવા શિક્ષક તમારા ધ્યાનમાં હોય તો તમે એને પણ સલાહ લઈ શકો કે સર, મારી મહેનત કરવામાં હજી તકલીફ છે, સર, મારાથી આ મહેનત આ રીતે હજી નથી થતી, તો એ પણ તમને સલાહ આપશે, આગળ વધાશે અને જીવનમાં બેસ્ટમાંથી બેસ્ટ જીવન જીવી શકાશે. ક્લિયર છે મિત્રો? ત્રીજું છે ભયજનક સંકેતો તરફ દ્રષ્ટિ. તમારા કોઈ મિત્ર હોય જે વ્યસન તરફ દોરાતા હોય, તમારી સાથે હોય, તમને વ્યસનનું કહેતા હોય અને તમને એમ લાગતું હોય કે આ ખોટું થઈ રહ્યું છે, તમારા શિક્ષક, મમ્મી પપ્પા કે એના મમ્મી પપ્પાના પર ધ્યાન દોરો, એને છુપાવો નહીં. બીજી વસ્તુ છે, ક્યાંક ને ક્યાંક તમે જીવનમાં અટકતા હોય, હતાશા હોય, રિઝલ્ટ એવું સારું ન આવતું હોય, તો એની પણ તમે ચર્ચા કરો. ખ્યાલ આવે છે? તમારો મિત્ર હોય, બહુ ઉદાસ રહેતો હોય, હતાશ રહેતો હોય, તો તમે તમારા ટીચર્સને અથવા તો મમ્મી પપ્પાને આંગળી ચીંધો, ધ્યાન દોરો કે પહેલાં આવો નહોતો, હવે અચાનકથી આમાં એટલા બદલાવ થયો, તો ટીચર્સ તરત એના ઉપર જોશે, ધ્યાન દોરશે, તો કંઈક અઘટિત ઘટના ઘટવા કરતાં પહેલાં બચી જશે. મારી વાત ક્લિયર થાય? કેમ કે આપણે કોઈ દિવસ કોઈના મન વાંચી શકતા નથી, પણ એની વર્તણૂક જોઈ શકીએ ને એના આધારે આપણને ખ્યાલ આવતો હોય છે. અને છેલ્લે લખ્યું છે વ્યવસાયિક અને આરોગ્ય વિષયક સલાહ લેવી. એટલે બની શકે આવા લક્ષણો તમને દેખાય તો મમ્મી પપ્પા અને શિક્ષકો તો છે જ, એના સિવાય મનોવૈજ્ઞાનિક, ડૉક્ટર્સ અને મનોચિકિત્સક પાસે પણ જવું જોઈએ. અને અતિશય વધારે વ્યસનમાં સપડાયેલા વ્યક્તિને રિહેબિલિટેશન સેન્ટરનો ઉપયોગ કરવો જોઈએ કે જ્યાં એનાથી વ્યસન છૂટવા માટે ઘણા બધા એવા સેન્ટર્સ બનાવવામાં આવે જ્યાં એને વ્યસન છોડવા માટે મદદ કરવામાં આવે અને વ્યસન એનું છૂટી જાય અને જીવનના લક્ષ્ય તરફ એ આગળ વધે. અને મારું ને તમારું એક જ સપનું છે, આપણું જે લક્ષ્ય છે, ગળામાં સ્ટેટોસ્કોપ છે, એ તો આપણે જોઈએ જ. સ્ટેટોસ્કોપ વગરનું જીવન નકામું ભાઈ. મહેનત કરવાની થાય છે, અંત સુધી લડવાનું છે અને રિઝલ્ટ મેળવવાનું જ છે. અમે તમારા માટે પ્રતિબદ્ધ છીએ અને રિઝલ્ટ મેળવીને જ આપણે રહેશું. ઓકે બાળકો, તો અહીંયા આપણે આપણા ચેપ્ટરને પૂરું કરીએ છીએ. સત્યનારાયણ ભગવાનની જય. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ. નવા ચેપ્ટર સાથે ફરીથી મળીએ.